નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરતના લાલગેટ પોલીસ મથકમાં અસામાજિક તત્વો વિરુદ્ધ મારામારીની ફરિયાદ નોંધાઈ છે. રમજાન પર્વને લઈ ખરીદી કરવા ગયેલા મહિલા અને તેમના પરિવારજનને પાથરણાવાળાઓએ મારામારી, જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાનું સામે આવ્યું છે. આ મામલે હાલ લાલગેટ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આ અંગે લાલગેટ પોલીસમાં ફરિયાદ નોંધાવનાર ફહેમીદા અઝીઝભાઈ જરીવાલાએ જણાવ્યું હતું કે રાત્રિના સમયે મારી દીકરી અને મારી ભાણેજ સાથે ચોટાપુલ પાસે રમજાનની ખરીદી કરવા માટે ગયા હતા. તે વખતે રોડ પર ટ્રાફિક વધારે હોવાથી લોકમાન્ય મિકેનિક વર્કસની દુકાન સામે મોપેડ પાર્ક કરવા હું જતો હતો, ત્યારે ત્યાં રોડ પર પાથરણા પાથરી કપડાનો વેપાર કરતા ત્રણ જેટલા ઈસમોએ મને કહ્યું કે અહીં મોપેડ મૂકતા નહીં, જેથી મેં કહ્યું કે 10 મિનિટનું જ કામ છે, હું હમણાં જ નીકળી જઈશ. પરંતુ તે લોકો બબાલ કરવા લાગતા મેં મારી મોપેડ ત્યાંથી દૂર મૂકવા માટે જતો હતો, ત્યારે મારો પગ પાથરણાને અડી જતા તેઓ ઉશ્કેરાઈ ગયા હતા અને ગાળગલોચ કરવા લાગ્યા હતા. આ દરમિયાન મારા પરિવારજનોએ તે લોકોને કહ્યું હતું કે દૂરથી વાત કરો, જેથી આફતાબ નામના ઈસમે મારી દીકરીને તમાચો મારી દીધો હતો, જેથી હું વચ્ચે પડતા આફતાબ અયુબ મિર્ઝા, અફસર આયુબ મિર્ઝા અને શબાના અયુબ મિર્ઝાએ ઢીક્કા મૂકીનો માર મારી લોખંડનો સળિયો લઈને દોડ્યા હતા. ઘટનાને પગલે લોકટોળું એકત્ર થઈ ગયું હતું, જેથી ત્રણેય આરોપીઓ નાસી ગયા હતા. મને ઈજાઓ પહોંચી હોવાથી અમે સિવિલ હોસ્પિટલ સારવાર માટે ગયા હતા. આ ફરિયાદના આધારે પોલીસે ત્રણ લોકો વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે રમજાન મહિનાને લઈને આ બજારમાં મોટી સંખ્યામાં મહિલાઓ અને બાળકો ખરીદી કરવા માટે પહોંચે છે, પરંતુ અસામાજિક તત્વો તેમને હેરાન કરતા હોવાના અનેક આક્ષેપો થયા છે. આ અસામાજિક તત્વો માથાભારે હોવાથી તેમના વિરુદ્ધ કોઈ પણ ફરિયાદ કરવાની હિંમત ન કરતું હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે એક બાજુ સુરત પોલીસ માથાભારે તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરી રહી છે અને તેમને જેલ હવાલે કરી રહી છે, ત્યારે હવે જોવાનું એ રહ્યું કે મહિલાઓને હેરાન કરતા અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી થશે કે કેમ. ઘટનાને પગલે લાલગેટ પોલીસે રસ્તા પર દબાણ કરતા પાથરણાવાળાઓને દૂર કરી રસ્તો ખુલ્લો કરાવવાની કામગીરી પણ કરી હતી. સુરત મહાનગરપાલિકાની ટીમને સાથે રાખી રસ્તા વચ્ચે દબાણ કરતા પાથરવાવાળાઓને હટાવ્યા હતા, પરંતુ બજાર ફરી વખત ચાલુ થયું હતું. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરત.